સમાચારોમાં આગળ વધીશું. એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. વડાપ્રધાન મોદી બે દિવસ માટે ચાર રાજ્યોના પ્રવાસે છે. વડાપ્રધાનના પ્રવાસને લઈને આ વિગતો, જેની અંદર પીએમ બે દિવસની અંદર પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર અને ઉત્તર પ્રદેશની ખાસ મુલાકાત કરવાના છે. આજે સિક્કિમની અંદર રાજ્યના સુવર્ણ જયંતિ સમારોહની અંદર તેઓ ખાસ ઉપસ્થિત રહેવાના છે, પોતાની હાજરી નોંધાવશે. ત્યારબાદ બંગાળના અલીપુરદ્વારમાં વિવિધ વિકાસ કાર્યોનું તેમના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરાવવાનું છે અને ત્યારબાદ સાંજે પાંચ વાગે વડાપ્રધાન બિહારની મુલાકાતે પહોંચશે અને ત્યારબાદ સાંજે પટના એરપોર્ટના નવા ટર્મિનલનું વડાપ્રધાનના હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવશે. સાંજે પટના એરપોર્ટથી ચાર કિલોમીટરનું રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન બિહારની અંદર અને આવતીકાલે પણ બિહારમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. એટલે કે બિહારની અંદર વિકાસ કાર્યોની ભેટ લઈ અને વડાપ્રધાન પહોંચશે. આવતીકાલે યુપીના કાનપુરમાં મેટ્રો અને પાવર પ્લાન્ટ સહિતના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ.